તો મિત્રો, હું YouTube માંથી કેટલા મહિને કમાઉં હોઉં, મારો પહેલો પગાર કેટલો આવ્યો હતો, મેં YouTube ચેનલ ચાલુ કરી એનો કેટલો ટાઈમ થયો છે, મારે કેટલી ગર્લફ્રેન્ડ છે, મારી પાસે મોબાઈલ કયો છે, મારું નામ શું છે, મારા ગામનું નામ શું છે, વિડીયો જોતા જાઓ, બધુંય કહી દઉં. સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જેવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો આજે લઈને આવી ગયો છું મિત્રો QNA video. QNA video બોલે તો તમારા પ્રશ્નનો જવાબ. તો તમે કીધું ના કહેતા હતા કે ભાઈ QNA video બનાવો, QNA video બનાવો. તો આજે ફાઇનલી QNA video બનાવી રહ્યો છું. અને પહેલી જ કોમેન્ટ, હવે કંઈ બકવાસ નથી કરવી, તો લઈ લઈએ આપણે પહેલી કોમેન્ટ. તો મિત્રો, પહેલી કોમેન્ટ છે વિવેક ચૌહાણ, ભાઈ તમારા કુળદેવીમાં કોણ છે? તો ભાઈ મારા કુળદેવીમાં છે બે કુળદેવીમાં છે, પહેલેથી ચાઉનમાં અને મહાકાળીમાં. તો જય ચાઉનમાં, જય મહાકાળીમાં. તો મિત્રો, બીજી કોમેન્ટ છે જયદીપ પાથર, એસકે ભાઈ તમે અહીંયા પહોંચ્યા, તમને માણસે કેવાક મેણા માર્યા. અરે ભાઈ જયદીપભાઈ, એ તો વાત જ જવા દ્યો. માણસ મિત્રો આપણે YouTube ચેનલ ચાલુ કરીએ ને એટલે પહેલાં તમારી ગાંડામાં જ ગણતરી કરે, પણ જો તમારા મારી જેમ સબસ્ક્રાઈબર વધી ગયા મિત્રો, તો ગાંડામાંથી તમારી ગણતરી ક્યાં થઈ જાય મિત્રો એ તમને ખબર છે ને.
સમજ રહ્યો?
માણસ તમને ઉકારે તુકારે પણ ના બોલાવે મિત્રો, તમારું નામ થઈ જાય ને તો બસ એવું છે. તો મિત્રો, ત્રીજી કોમેન્ટ છે વિજય બારિયા, તમારું ગામ કયું છે? તો ભાઈ મારું ગામ છે મોટી ગોપ, જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર ને ગામ મોટી ગોપ. અને હું બસ નાના એવા ગામનો હોઉં અને તમે સપોર્ટ કર્યો મિત્રો, અને આજે હું ક્યાં પહોંચી ગયો મને પણ ખબર નથી. મને મિત્રો એવી આશા નહોતી કે મારા 3-4 મહિનામાં 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. તો બધાને દિલથી ધન્યવાદ. તો મિત્રો, ચોથી કમેન્ટ છે સોનલ બુંધેલિયા, તમારું નામ શું છે અને મારો બોયફ્રેન્ડ બનું? એ તુમને અચ્છી બાત કી હે. તો દીદી, મને જરા પણ ઇન્ટરેસ્ટ નથી. અને તમે કીધું તમારું નામ શું છે, તો મારું શોર્ટ નામ છે એસકે અને આખું નામ છે સુનિલ કરથિયા. તો મિત્રો, પાંચમી કોમેન્ટ છે રેખા પાથર 5853, ભાઈ 1-2 જોડી કપડાં લઈ લે, હવે તો તારો આ એકનો એક શર્ટ જોઈને તારા વિડીયો જોવા નથી ગમતા. તો દીદી, મારી પાસે કપડાં નથી. તો દીદી, હું તમને એક જ વાત કહું કે કોઈ વ્યક્તિ કપડાથી મોટો નથી મિત્રો, એના વિચારથી મોટો હે. તો પ્લીઝ એવી કંઈ કોમેન્ટ કરવાની કંઈ જરૂર નથી. અને ઘણા બધા કપડાં એવા હોય મિત્રો કે આપણે વધારે કમ્ફર્ટેબલ લાગતા હોય ને તો આપણે એ વધારે પહેરીએ. તો બસ. તો મિત્રો, છઠ્ઠી કમેન્ટ છે comedy video 07, ભગવાન તમને હજી આ જ રીતે આગળ વધારે એવી માં સોનલ પાસે પ્રાર્થના કરું છું મારા ભાઈ. તો ભાઈ તમે ગમે ને એના હોવ, મને ખબર નથી, આમાં તમારે comedy video 07 લખ્યું એટલે. તો ભાઈ હું તને દિલથી ધન્યવાદ કહું કે તે મારા માટે સોનલ માને પ્રાર્થના કરી. તો જય સોનલમાં, અને ભાઈ આવો નવો સપોર્ટ કરતા રહેજો.
તો સાતમી કોમેન્ટ છે નનેરા દિનેશ, ગોપના પાર્ટીએ કેમ ભાઈ બોલાવ્યો તો ગાડીનું લીવર મારી લીધું? તો ભાઈ મેં એક તો કાનમાં હેન્ડસ્પ્રી ચડાવેલું હોય, હું ગમે ને જાઉં તો મને હેન્ડસ્પ્રીની બહુ વધારે આદત છે, હું ગીત બી સાંભળતો હોઉં અને એક એમ ના સંભળાણું હોય ભાઈ, અને હું કંઈક કામમાં હોઉં મિત્રો એટલે હું ફટાફટ લીવર મારી લીધું હોય, તો ભાઈ માફ કરજે, નેક્સ્ટ ટાઈમ આપણે ગમે ત્યારે મળીએ. તો મિત્રો આઠમી કોમેન્ટ છે ગોહિલ ખોડાભાઈ, એસકે ભાઈ તમારે કેટલા ટાઈમ થયો YouTube માંથી પૈસા ચાલુ થયા એનો? તો મારે પૈસા ચાલુ થયા એનો સમય મિત્રો, મારી ચેનલ મોનિટાઈઝર થાય અને બસ એક મહિનામાં પૈસા ચાલુ થઈ જાય, એટલે લગભગ મિત્રો 6 મહિના થયા છે મારા પૈસા ચાલુ થયા એના, YouTube માંથી ઇન્કમિંગ આવે એનો. તો નવમી કોમેન્ટ છે બગડા કપિલ, કોમેન્ટ જોરદાર લીવો ભાઈ. <laughs> એસકે તારા આજ દી સુધીમાં કેટલી છોકરીઓ હારે બ્રેકઅપ કર્યું? મેં કેટલી છોકરીઓ હારે બ્રેકઅપ કર્યું? 3 છોકરીઓ હારે મિત્રો, 1 2 3. આ બધી 1.5 વર્ષ પહેલાંની વાત છે મિત્રો, 1.5 વર્ષ થયા, કંઈ નથી. તમારો ભાઈ ઝીંગાલાલા હું હું. Next comment. તો મિત્રો 10મી કોમેન્ટ આહિર ગોજિયાની કોમેન્ટ હે. તો જલપા કોણ છે ભાઈ? તો જલપા મિત્રો મારી બેન હે, મારે કોઈ હગી બેન નથી, પણ હું એનું હગીથી વધારે રાખું અને એ જામનગર રહે છે, મારી બેન છે. Next comment. તો મિત્રો 11મી કોમેન્ટ છે સૃષ્ટિ ટાંક, તમારો ભાઈ બહુ ક્યુટ છે. તો દીદી thank you so much મારા ભાઈને ક્યુટ કહેવા માટે, છે તો નહીં તો એ તમે કહી દીધું દીદી, thank you so much. મારો ભાઈ ઓલરેડી મારા પણ કરતાં વધારે ક્યુટ છે. અને ભાઈ આજ દી સુધીમાં મિત્રો મારી અહીંયા ચેનલ પૂગી છે ને તો એના લીધે પહોંચી છે. Next comment. તો મિત્રો 12મી કોમેન્ટ છે પંકજ એન, YouTube બટન બતાવો ને કેમેરામેન, YouTube બટન લાવો તા, આ મોબાઈલ પકડો તમે. તો મિત્રો તમારા સપોર્ટથી આપણે YouTube બટન આવી ગયું છે, પણ આપણે વીડિયો બનાવી નાખ્યો, ના જોઈએ તો જોતા આવજો. આ પકડો ને, આ હે સર્ટિફિકેટ, કંઈ ખબર નથી, હું આ ઇંગ્લિશ વાંચતા મને આવડતું નથી. તો તમારા સપોર્ટથી આપણે ફાઇનલી YouTube બટન આવી ગયું છે, gopnihasti. તો મિત્રો 13મી કોમેન્ટ છે બગડા દીપક, તમને YouTube માં વ્લોગ બનાવવાનો આઈડિયો ક્યાંથી આવ્યો? તો દીપકભાઈ મને YouTube માં વ્લોગ બનાવવાનો આઈડિયો આવ્યો છે સુમિત ચાવડા પાસેથી. એને પહેલો વ્લોગ બનાવ્યો તો સાળંગપુર એને કે કે ભાઈ બે ગયા હતા, અને ત્યાં તે દિવસથી મને વ્લોગ બનાવવામાં વધારે ઇન્ટરેસ્ટ આવવા માંડ્યો. પછી મેં Sourav Joshi ના વ્લોગ જોયા, અને Sourav Joshi ના વ્લોગ જોયા પછી તમને ખબર છે ને, વ્લોગર જાગે, અંદરથી વ્લોગર જાગે મિત્રો, અંદર આમ આમ રગ રગમાં ખૂન ના દોડે, લોહી ના દોડે, વ્લોગ દોડે, વ્લોગ. એમ જ થાય વ્લોગ બનાવો, વ્લોગ બનાવો. Next comment. તો 14મી કોમેન્ટ છે એસબી સફર, ભાઈ પેલું પેમેન્ટ કેટલું આવ્યું હતું? તો ભાઈ પેલું પેમેન્ટ એમ કેટલું આવ્યું હતું તો હું ના કહી શકું, YouTube ગાઈડલાઇનની મુજબ છે. પેલું પેમેન્ટ Redmi 8 લઈ શકું મિત્રો. ની પેમેન્ટ આપણે બધું ગાયુંને લીલું નાખી દીધું, હજી એમાંથી ઘણા બધા પૈસા વધ્યા છે, આપણે નાખીએ જ છીએ હરરોજ. તો મિત્રો 15મી કોમેન્ટ છે બગડા ધાર્મિક, તમને વ્લોગ એડિટ કરવામાં કંટાળો ના આવે? તો ધાર્મિકભાઈ મને કંટાળો બહુ આવે. હું ભણતો ને ત્યારે મને ભણવામાં કંટાળો આવતો, એટલે હું ભણવામાં વાહે રહી ગયો. એટલે હું સમજી ગયો કે YouTube માં આપણે વાહે રહેવા નથી થતું, કંટાળો આવે ને તો એ વ્લોગ એડિટ કરવાનો એક નંબર. મિત્રો હવે એને તડકો બહુ લાગે, ચશ્મા પહેરીએ તમારો ભાઈ.
શાબાશ બેટા.
તો મિત્રો 16મી કમેન્ટ છે બગડા પરેશ, એસકે ભાઈ તમે YouTube માંથી કેટલા કમાવો? જોરદાર પ્રશ્ન આવી ગયો છે. તો YouTube માંથી મહિને હું કમાવું મિત્રો, એ પણ હું કહી ના શકું કે મહિને કેટલા કમાવું, એ કહી શકું કે કંઈક પણ વસ્તુ લઈ શકું. તો મહિનામાં મિત્રો હું Oppo Reno 6 mobile એક મહિને લઈ શકું. Next comment. તો મિત્રો 17મી કોમેન્ટ છે પ્રવીણ પાથર, એસકે ભાઈ સુમિત ચાવડા કેવો માણસ છે? ભાઈ એને 2 લાખ ફોલોવર છે ને ઇન્સ્ટાગ્રામમાં, તોય પણ મિત્રો એને જરી અભિમાન નથી કે મારે 2 લાખ ફોલોવર છે. ભાઈ એને મને એટલી સલાહ આપી અને ગોપનાથ વાળો વિડીયો બનાવ્યો ને એમાંથી મને એક વસ્તુ શીખવા મળી. મને કહી ગયો હતો કે ભાઈ આપણે ગમે એવા મોટા માણસ બની જાય ને તો આપણે ફાકો ના રહેવો જોઈએ. તે દિવસ તો મિત્રો મને એમ નથી થતું કે મારે 1 લાખ સબસ્ક્રાઈબર છે, સિલ્વર બટન આવ્યું, હા નોર્મલ જ રહું હું. Next comment. તો મિત્રો 18મી કોમેન્ટ છે પાથર માધવ, એસકે ભાઈ તમે કેસુર કિંગને કોઈ દિવસ મળ્યા? તો ભાઈ માધવભાઈ હું કોઈ દી કેસુર કિંગને કોઈ દિવસ મળ્યો નથી. મારા આજથી 4-5 પાંચેક મહિના થઈ ગયા મારે એના જોડે વ્લોગ બનાવવા જવું હતું. તો મેં એને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો હતો કે કેહુરભાઈ મારે તમારી જોડે વ્લોગ બનાવવો છે. તો કેહુરભાઈ એમ કીધું હતું કે મારી પાસે ટાઈમ નથી. અને મેં એમ કીધું તો કેહુરભાઈ તમારી પાસે ટાઈમ ના હોય તો હું ન્યા વ્લોગ બનાવું. એ કે ભાઈ એટલો પણ ટાઈમ નથી. તો આપણે સમજી જવું જોઈએ કે આપણી ગણતરી નાના માણામાં થતી હતી, એટલે હું ગયો નથી. પછી આપણે કોઈ દિવસ એને મળ્યા નથી અને ભગવાન કરે આપણે એને કોઈ દી મળવું નથી. Next comment. તો મિત્રો 19મી કમેન્ટ છે જે કે લાઈફસ્ટાઈલ વ્લોગર, આપણો મિત્ર યુટ્યુબર જે કે વ્લોગ બનાવો મિત્રો ખતરનાક. તો એની કોમેન્ટ છે તમારે કેટલી ગર્લફ્રેન્ડ છે? તો ભાઈ તમને ખબર છે હમણાં તો હું બોલ્યો યાર 1.5 વર્ષથી કંઈ છે નહીં મિત્રો, કંઈ ગર્લફ્રેન્ડ બર્લફ્રેન્ડ નથી, સિંગલ રહું, એટલો ટાઈમ નથી મિત્રો કોઈ જોડે વાત કરવાની. ઘણા બધા મારા ભાઈબંધ છે એના હારે પણ ભાઈબંધી તૂટી ગઈ. અત્યારે લગભગ કોઈ મારો ભાઈબંધ જ નથી. જે ભાઈબંધ હતા એ કામે સડી ગયા. સાચો ભાઈબંધ કિને કહેવાય કે જે આ મારા ભેગો જ હોય, કોઈ નથી મિત્રો. Next comment. તો 20મી કોમેન્ટ છે રોસ્ટવાળા માણાની, મહેશ ગોજિયા, એસકે ભાઈ તમને કોઈ છોકરી પસંદ છે? અત્યારે જ મિત્રો કોઈ પસંદ નથી. 3-4 મહિના પહેલાં હતી, જ્યારે હું મિની બ્લોગ ચાલુ નહોતા કર્યા ને ત્યારે વાતચીત કરતો થોડી જાજી, આમ મજા આવતી. પણ પછી એનું લેવલ બહુ ઊંચું હતું મિત્રો. આમ રિપ્લે મેસેજ કરું ને તો રિપ્લે આપે 10-15 અડધી કલાક પછી, અને કંઈક અલગ જ એનું વર્તન હતું. પછી ઓલું કરી નાખ્યું. અત્યારે એનો મેસેજ આવે પણ હું જવાબ ના દઉં.
System હે ભાઈ. Next comment. તો મિત્રો, હવે છેલ્લી કોમેન્ટ છે મોહિત ગુજરાતી વ્લોગ, એસકે તું એક મહિનામાં વાળ કેટલી વાર કપાવ? તો ભાઈ, શુક્રવારે મારે વાળ કપાવવાના જ હોય, કેમ કે આપણો વાણંદ આપણો ભાઈબંધ છે. પૈસા તો લઈએ મિત્રો, હું આપી દઉં, કેમ કે ભાઈબંધીમાં કોઈ દી વેપાર ના આવવો જોઈએ. અઠવાડિયા શુક્રવાર ને શુક્રવાર વાળ કપી નાખો મિત્રો, પણ પૈસા થોડાક ઓછા લઈએ, 100 લેતો હોય ને 50 લઈએ, કેમ કે આપણે વાળ તો કટિંગ બટિંગ કરાવાય ને. અને મિત્રો, QNA video હવે આજનો એન્ડ કરવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં તમને કેવી મજા આવી મિત્રો, એ તમારે મને કહેવાનું છે. અને બસ આજના QNA વિડીયોમાં એટલું. QNA video સારો લાગ્યો હોય તો લાઇક કરજો, ચેનલ પર નવા તો જય શ્રી રામની કમેન્ટ કરજો અને પછી સબસ્ક્રાઈબ કરજો. તો મળું તમને બીજા બ્લોગમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય.